પોરબંદરથી સમાચાર મળ્યા છે કે રેન્જ ઇન્સ્પેક્શન અને લોક દરબારમાં આઈજી નિલેશ ઝાંઝરિયા હાજર રહ્યા અને જિલ્લાની પોલીસની કામગીરીને સરાહનીય ગણાવી છે. નાના ધીરધારમાં છેલ્લા વર્ષે નોંધાયેલા પાંચ ગુનાઓમાં દસેય આરોપીઓને ઝડપવામાં આવ્યા છે, ત્યારે પોલીસ અત્યારે એમાં સફળ રહી છે. વિઝા ફ્રોડના નવ ગુનાઓ સાથે ત્રણ અવેરનેસ કાર્યક્રમો પણ યોજાયા હતા અને પ્રોહિબિશનના અગિયાર અને જુગારના કુલ એકસો ચોસઠ કેસમાં સતત કાર્યવાહી થઈ હતી. રાણાવાવમાં બનેલી ધાડના ગુનામાં આઠ આરોપીઓ સાથે વીસ લાખનો મુદ્દામાલ રિકવર થયો છે, ત્યારે પોક્સોના ઓગણીસ કેસોમાંથી નવ કેસોમાં સજા કરાવતા પોલીસનો કડક અભિગમ જોવા મળ્યો છે. ત્યારે પચાસ પાસામાંથી બત્રીસ પાસા લાગુ કરવામાં આવ્યા અને તેરા તુજકો અર્પણ હેઠળ છોતેર લાખ રૂપિયા પીડિતોને પરત આપવામાં આવ્યા છે. લોક દરબારમાં સૌથી મહત્વની વાત એ રહી છે કે લોકો પાસે કોઈ મોટી ફરિયાદ ન હતી, જે પોલીસ પ્રત્યેનો વિશ્વાસ સ્પષ્ટ દર્શાવે છે.
લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલા. એમણે એમના પ્રશ્નો રજૂ કર્યા. પોરબંદર પોલીસ વતી અમે એમને ખાતરી આપીએ છીએ કે એ પ્રશ્નો ઉપર તાત્કાલિક અસરકારક કામગીરી કરવામાં આવશે. સાથે સાથે પોલીસ અધિક્ષક શ્રી પોરબંદર દ્વારા સમગ્ર વર્ષની કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો. આપે જેમ જોયું એમ આટલો નાનો જિલ્લો હોવા છતાં તમામ મોટા ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે. ગુસ્સી ટોકના મોટા અપરાધીઓ વિરુદ્ધ એક બહુ મોટી બુટલેગરની ગેંગ અને એક લૂંટારુઓની ગેંગ વિરુદ્ધ ગુસ્સી ટોકના ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. સાથે સાથે ખૂબ મોટી દરિયાઈ સીમા છે, તો એના ત્રણ મરીન પોલીસ સ્ટેશન છે, એમાં પણ ખૂબ અસરકારક કામગીરી કરવામાં આવી રહેલ છે. સાથે સાથે કાયદો વ્યવસ્થા પણ ખૂબ જ જિલ્લાના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને લોક દરબારનું આયોજન કરેલું હતું. લોક દરબારમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહેલા. એમણે એમના પ્રશ્નો રજૂ કર્યા. પોરબંદર પોલીસ વતી અમે એમને ખાતરી આપીએ છીએ કે એ પ્રશ્નો ઉપર તાત્કાલિક અસરકારક કામગીરી કરવામાં આવશે. સાથે સાથે પોલીસ અધિક્ષક શ્રી પોરબંદર દ્વારા સમગ્ર વર્ષની કામગીરીનો ચિતાર આપવામાં આવ્યો.